રાજકોટમાં ઉનાળાની શરૂઆતથી જ પાણીની પારાયણ જોવા મળી રહી છે. મોટા મવામાં પીવાના પાણીની સમસ્યાથી લોકો રોષે ભરાયેલા છે. ત્રણસોથી વધુ મહિલાઓ દ્વારા પાણીની માંગ કરવામાં આવી રહી છે અને તેની સાથે જ વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યો છે. પીવાના પાણીની સમસ્યાને લઈને મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. દસ વર્ષથી ઘર દીઠ હજારો રૂપિયાનો પાણી માટે ખર્ચ કરવામાં આવે છે. નગરસેવકો પાણી મુદ્દે હજી સુધી કોઈપણ પ્રકારનો જવાબ આપતા નથી, જેને લઈને મહિલાઓ અત્યારે હાલ રોડ રસ્તા પર ઉતરી છે. પાણી કનેક્શન જો નહીં મળે તો મહિલાઓ આંદોલન કરશે તે પ્રકારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજકોટના મોટા મવા વિસ્તારમાં પાણી વગર લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે, જેને લઈને અત્યારે હાલ મહિલાઓ રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે. પોતાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પાણીના કનેક્શન નહીં મળે તો મહિલાઓ આગામી દિવસોમાં આંદોલન પર ઉતરશે તે પ્રકારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો, ખાસ કરીને હજી તો ઉનાળાની શરૂઆત નથી થઈ ત્યાં પાણીની પારાયણ આટલી બધી જોવા મળી રહી છે, મહિલાઓ પરેશાન થઈ રહી છે, હાલાકી ભોગવી રહી છે. શું અત્યારે પાણીને લઈને તૈયારી કરવામાં આવશે જેથી કરીને તેમની પ્રશ્નો દૂર થાય?
આ જનતા એક તરફ કહી રહી છે કે તેઓને પાણી નથી મળી રહ્યું, નેતાઓ એવું વાયદાઓ કરી રહ્યા છે કે રાજકોટની અંદર પાણીનો પ્રશ્ન નથી, પરંતુ આ કાલાવડ રોડ ઉપરના દ્રશ્યો જોઈ રહ્યો, મહિલાઓ રણચંડી બની છે, રસ્તા ઉપર ઉતરી છે, ચક્કાજામ કરી દીધો છે. કાલાવડ રોડની અંદર વાહન વ્યવહાર છે તે અટકી ગયો છે. આપણે મહિલાઓની સાથે વાત કરીએ, કારણ કે વર્ષો બાદ અહીંયા છે તે માટલા ફૂટ્યા છે. બેન, શું કહેશો પાણી માટે? તમે
પાણી પાણી જ નથી અમારા આંગણમાં. ત્રણ ટાંકા લખાય અને એક ટાંકો આવે છે પાણી, અઠવાડિયે પૂરું થાય એવડી સોસાયટીમાં પાણી જ નથી દેતા.
પણ ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ભજીયા પાર્ટી થશે, ગાંઠિયા પાર્ટી, તમે તો વહી જશો.
અમે નહીં જાય ખાવા, અમને બોલાવશે તો અમે નહીં જાય. પાણી મત દેહે ને ઓલા પાણી દેહે ને તો જ મત દેહું, નકર નહીં જાય.
અહીંયા જો માનવ સાંકળ રચી દીધી છે. બેન, શું કહેશો, અહીંયા તમે રસ્તા ઉપર ઉતર્યા છો, આટલી મોટી સમસ્યા છે પાણીની?
અરે ભાઈ, બહુ જ સમસ્યા હે ની તો વાત જ પૂછો માં. કેટલા વર્ષો થયા હે, અમે આવું કરવા માંગતાય નહોતા, કોઈને હેરાન કરવાય માંગતા નહોતા, પણ આનો કાંઈક હલ તો આવવો જોઈએ ને. પાણી
આ નાના નાના બાળકો સાથે મહિલાઓ છે તે વાહનોને રોકી રહી છે.
એક દી લાઇટ નું બિલ નો ભરીએ કે વેરો ન ભરીએ તો તરત કાપવા આવે છે, તો કેમ આવે છે બધાય તરતો તરત ને બાકી કોઈ હમું નથી જોતું તમે નામે ટામે.
ઝંખના ખૂબ જ પીડાદાયક વાત છે કે જો એક દિવસ માટે બિલ ના ભરે તો તેનું કનેક્શન કાપી નાખે છે મહાપાલિકા, પરંતુ અહીંયા તો પાણી જ નથી આપતા, રસ્તા ઉપર ચક્કાજામ કરો છો. બેન, ક્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ભાઈ, ત્યાં સુધી આ ચક્કાજામ રહેવાનો છે. આ તો હજી આજે પહેલો દિવસ છે, અડધા જ આવ્યા છે. કાલે પચીસ હજારમાંથી કાલનો જજો તમે પ્રભાવ અમારો.
પચીસ હજાર કરતા વધુ રહેવાસીઓ છે. આપણે બીજા બહેનોની સાથે વાત કરીએ. બેન, શું કહેશો, ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે? નેતાઓ તો મનાવવા માટે આવી જાય.
જ્યાં સુધી નેતા અહીંયા અમારી સાઈડ આવશે નહીં ત્યાં સુધી આ રોડ બંધ રહેશે. બોલાવો નેતાઓને અને કરો ફરિયાદ એને. જ્યાં સુધી આ પાણીનો અમને પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી આ રોડ ખુલશે નહીં.
બેન, મત માગવા આવશે, ગાંઠિયા ખવડાવશે, ભજીયા ખવડાવશે.
અમારે અમારે ભજીયા નથી ખાવા, નથી ગાંઠિયા ખાવા, અમારે પાણી જોઈ, પાણી જોઈ, પાણી જોઈ.
નેતાઓ માટે આ સ્પષ્ટ ચીમકી છે કે પાણી જોઈએ છીએ, તેમને ભજીયા પાર્ટી નથી જોતી, ગાંઠિયા પાર્ટી નથી જોતી. આ મહિલાઓ સ્વયંભૂ અહીંયા કાલાવડ રોડ ઉપર આવી છે. મોટા મવા સ્મશાન પાસેનો આ આખે આખો રસ્તો છે. મોટા મવાની બહેનો છે એ માનવ સાંકળ રચીને અહીંયા રસ્તા ઉપર ઉતરી છે, ચક્કાજામ કરી દીધો છે. છેલ્લા અડધી કલાકથી બહેનો છે એ રસ્તા ઉપર ઉતરી છે. બંને સાઈડ વાહનોના થપ્પા લાગી ગયા છે, બસોના થપ્પા લાગી ગયા છે, ગાડીઓના, ટેન્કરના, અન્ય વાહનોના થપ્પા લાગી ગયા છે, પરંતુ મહિલાઓ માનવા તૈયાર નથી. વાહન ચાલકો એમને મનાવી રહ્યા છે કે